અમદાવાદની પુજા ટીકમાણીએ 20 પાઉન્ડ બેકપેક સાથે સૌથી ઝડપી હાફ મેરેથોન પૂર્ણ કરી ગિનીસ રેકોર્ડ બનાવ્યો. અમદાવાદની પૂજા ટીકમાણીએ અદ્ભુત સિદ્ધિ હાંસલ કરી છે. તેણે 20 પાઉન્ડ વજનનો બેકપેક લઈને સૌથી ઝડપી હાફ મેરેથોન પૂર્ણ કરી ગિનીસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પોતાનું નામ નોંધાવ્યું. આ રેકોર્ડ અગાઉ કોઈએ પણ બનાવ્યો ન હતો, એટલે પૂજાએ વિશ્વમાં પ્રથમ વખત આ અનોખું રેકોર્ડ સ્થાપિત કર્યું છે. પૂજાની અરજી જૂન 2024માં ગિનીસ વર્લ્ડ રેકોર્ડ્સ દ્વારા માન્ય કરવામાં આવી હતી. તેણે આ સિદ્ધિ માટે લાંબા સમયથી કઠોર મહેનત અને તૈયારી કરી હતી. બેકપેક સાથે દોડવું એ સામાન્ય દોડ કરતાં ઘણી વધુ મુશ્કેલ છે, પણ પૂજાએ પોતાની દ્રઢ ઈચ્છાશક્તિ અને ફિટનેસથી આ અશક્ય લાગતી સિદ્ધિ હાંસલ કરી. પૂજાના પરિવાર અને મિત્રો સહિત સમગ્ર અમદાવાદમાં ખુશીની લહેર ફેલાઈ છે. પૂજાએ જણાવ્યું કે આ રેકોર્ડથી તેણે દેશ અને શહેરનું નામ રોશન કર્યું છે. યુવતીઓ માટે પણ તે પ્રેરણારૂપ બની શકે છે કે મહેનત અને લગનથી કોઈ પણ અશક્ય લાગતી વાત શક્ય બની શકે છે. આ સિદ્ધિથી પૂજાએ માત્ર વ્યક્તિગત સફળતા જ નહીં, પણ સમગ્ર ગુજરાત અને ભારત માટે ગૌરવની લાગણી ઊભી કરી છે. હવે અનેક યુવાનો અને યુવતીઓ માટે પૂજાની સિદ્ધિ પ્રેરણારૂપ બની રહી છે અને રમતગમત ક્ષેત્રે નવા રેકોર્ડ બનાવવા માટે ઉત્સાહ વધ્યો છે.